જીતુભાઈ, કયું ગામ તમારું?
મારું ગામ વડનગર.
વડનગરથી આવો છો?
હા, વડનગરથી આવે સાહેબ.
સરસ. જીતુભાઈ જે છે એ તમને બહુ જ પાચનની તકલીફ રહેતી હતી, ઓડકાર આવતા, ગેસ થતો, માથું દુખી આવતું, ચક્કર આવ્યા રાખતા, એસિડિટી થતી, પેટ સાફ ન થતું, આખો દી થાક બેચેની લાગ્યા રાખતી હતી.
હા, બહુ. હા, લાગતો સાહેબ.
આ પ્રોબ્લેમ જે છે એ તમને કેટલા વર્ષથી હતો?
દસ વર્ષથી હતો સાહેબ.
દસ વર્ષથી હતો, બરાબર.
હા,
એમાં લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટર બદલ્યા હશે તમે?
મેં બે બતાવ્યા.
બરાબર. ડૉક્ટર સાહેબે શું નિદાન કરીને કીધું હતું તમને?
નિદાન સાહેબ મેં કીધું કે તમારું ગેસની તકલીફ છે એમ કે.
બરાબર. અને પછી એની ગોળી કાયમ ખાવી પડતી?
હા, કાયમ ખાવી પડતી.
ગોળી ન ખાવ તો શું થતું તમને?
તો સાહેબ આમ ગભરામણ જેવું લાગે ને આમ બેચેની જેવું લાગે.
બેચેન જેવું લાગે, ગેસ ઊંધો ઊંધો ચડે એવું લાગ્યા રાખે, હે ને?
હા, ઊંધો ચડે.
બરાબર. અને આપણે સંજીવનીમાં તમે સૌથી પહેલી વાર ખબર કેમ પડી તમને સંજીવનીની?
સંજીવની સાહેબ આ વિડીયા જોઈને મેં વોટ્સઅપ.
બરાબર. અને પછી આપણે સૌથી પહેલી વાર આપણે ઓનલાઈન ઓનલાઈન જે છે એ વાત કરી હતી, બરાબર ને?
હા, ઓનલાઈન વાત કરી સાહેબ.
કેવું નિદાન થયું હતું તમારું ઓનલાઈનમાં?
સારું નિદાન સાહેબ સાહેબ મને લગભગ સારો ફાયદો મળે પણ.
બરાબર. અત્યારે તમે રૂબરૂ મળવા માટે આવ્યા છો તો આપણી લગભગ ત્રણેક મહિનાની દવા પૂરી થઈ કે નથી? કેટલા મહિનાની દવા પૂરી થઈ?
હા, ત્રણ મહિના સાહેબ પૂરી થઈ જાય.
બરાબર. ત્રણ મહિનામાં તમને કેટલા ટકા ફાયદો લાગે છે? અને જે ચક્કર આવતા ને માથું દુખતું એમાં કેટલા ટકા ફાયદો લાગે?
એમાં તો સાહેબ નેવું ટકા જેટલો,
ચક્કરને માથું દુખવામાં નેવું ટકા જેટલો ફાયદો.
નેવું ટકા જેટલો. હા,
બરાબર. શું થતું તમને ચક્કરમાં ને એમાં ભાઈ?
ચક્કર આવે કે સાહેબ આપણામાં કોઈ પંપ કરાવ ના આવશે, પછી બે ચેની જેવું લાગે એમ કે.
અને ચક્કર આવ્યા રાખે આખો દિવસ, ઊભા થાવ બેસો તો એમ લાગે જાણે પડી જશું, ચક્કર આવે એવું.
હા, એવું થતું સાહેબ.
બરાબર. અને ઓડકાર આવ્યા રાખે.
હા, ઉટકાર આવેલા કે ઊંઘ ઓછી આવે રાતમાં.
બરાબર છે. અને અત્યારે જે છે એ તમને એકદમ સરસ છે એમાં?
હા, એમાં એકદમ સરસ છે સાહેબ.
હવે ઊંઘ આવી જાય છે સારી રીતે?
હા, ઊંઘ આવી જાય છે, બંધ થઈ જાય, ગભરામણ બંધ થઈ જાય.
ચક્કર આવવાના બંધ થઈ ગયા, ગભરામણ બંધ મટી ગઈ, અને હવે તમે રૂટીન કામકાજ કરી શકો છો?
હા, રૂટિન કરી શકું.
બરાબર. તમને જે છે એ પહેલાં કરતાં જે ફાયદો થયો એ તમે પહેલાં તો એવું વિચારશે કે ઓનલાઈન દવામાં ફાયદો થશે કે નહીં થાય, તમને આમ વિચાર આવતા હશે ને પહેલાં કે નહોતા?
હા, વિચાર આવતા સાહેબ મને.
બરાબર. પણ જ્યારે આપણી સાથે સંપર્ક થયો તો તમને એવું જ લાગ્યું ને કે જાણે રૂબરૂ વાત કરી એટલું જ સારી મજા આવી ને?
હા, રૂબરૂ વાત કરીને સાહેબ વિશ્વાસ બેઠો એમ.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે.
આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર.
અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. અને અત્યારે જે છે એ તમારા માધ્યમથી જીતુજી હું લોકોને એ સમજાવવા માગું છું કે ખરેખર આ પ્રોબ્લેમ છે ને એ ઊંધા ગેસનો છે, બરાબર છે?
હા, ઊંધા ગેસનો સાહેબ.
પાચન શક્તિ ન થતી એટલે ઊંધો ગેસ થાય અને એના કારણે માથામાં ભરાય એટલે દુખાવો થાય અને ચક્કર અંધારા જેવું લાગે, બરાબર?
હમ. હા હા સાહેબ, એવું થતું.
હવે તમને માથું દુખાવું સાવ મટી ગયું?
સાહેબ, કહું નેવું ટકા ફાયદો.
નેવું ટકા મટી ગયું, બરાબર છે.
હા, નેવું ટકા.
હવે તમે જેમ તમારા જેવા જે પેશન્ટ છે કે જેને ગેસ રહે છે, ચક્કર અંધારા આવે છે, એવો પ્રોબ્લેમ થાય છે, એને તમે આપણી આયુર્વેદ સારવાર વિશે શું કહેવા માગશો ભાઈ?
સાહેબ, એમને તો હું જેમ બને એમ કહું, એવી તકલીફ આપણે ભાળીએ કે કોઈક મારા આ પાડોશી હોય ને આપણે સલાહ આલીશું એમ કે ભાઈ, તમે આ જગ્યાએ જો ને તમને સો સો ટકા રિઝલ્ટ મળશે.
બરાબર છે. તમને અત્યારે જેમ અહીંયા આવ્યા તો તમને એવું જ લાગ્યું કે જાણે જેમ ઓનલાઈનમાં વાત કરી હતી ને બધું જોયું તો એટલું જ સરસ છે હોસ્પિટલનું વાતાવરણ ને બધું કેવું લાગ્યું તમને?
હા, એટલું જ સરસ છે સાહેબ. મસ્ત વાતાવરણ, કોઈ મગજમારી નહીં.
ખૂબ સરસ, ધન્યવાદ ભાઈ, નમસ્તે.
કે સાહેબ.